નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ માર્ચ બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ ચોપનસો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. જે છ હજાર બજાર જોવા મળી હતી તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ઊંઝામાં પાંચ હજાર બજાર પ્લસ જોવા મળી રહી છે. અહીંયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ આગામી દિવસમાં વધઘટ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પાંત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા, હળવદ પાંત્રીસો પંચોતેરથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, મોરબી તેત્રીસો ચાલીસથી આડત્રીસો ચોર્યાસી રૂપિયા, પાટડી છત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, બોટાદ છત્રીસોથી એકતાલીસો ને પાસઠ રૂપિયા, જસદણ ચોત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ગોંડલ અઠ્યાવીસો એકાવનથી ચાર હજાર એકાવન રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, જેતપુર પાંત્રીસોથી ચાર હજાર નેવું રૂપિયા, ઊંઝા તેત્રીસો પચાસથી ચોપનસો રૂપિયા, થરાદ ત્રણ હજાર એંશીથી ચાર હજાર રૂપિયા, પાટણ બત્રીસોથી ચાર હજાર અગિયાર રૂપિયા, હારીજ તેત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, થરા પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, નેનાવા એકત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, વારાહી આડત્રીસોથી તેતાલીસો ત્રીસ રૂપિયા, દિયોદર બત્રીસોથી ચાર હજાર રૂપિયા, રાધનપુર બત્રીસો પાંચથી તેતાલીસો પાંચ રૂપિયા, રાપર બત્રીસોથી ત્રણ હજાર નવસો પંચાણું રૂપિયા, ધ્રોલ પાંત્રીસો સાઠથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, ભચાઉ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, જામનગર બે હજાર નવસોથી આડત્રીસો પચીસ રૂપિયા, ભાવનગર ચોવીસો પાંચથી ચાર હજાર સત્યોતેર રૂપિયા, પોરબંદર એકત્રીસો પંચોતેરથી છત્રીસો પંચોતેર રૂપિયા, અમરેલી ઓગણીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધ્રાંગધ્રા ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ચોસઠ રૂપિયા, સાવરકુંડલા તેત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ડીસા ચોત્રીસોથી ચાર હજાર એકોતેર રૂપિયા, સમી તેત્રીસોથી ચાર હજાર રૂપિયા, કડી સાડત્રીસોથી સાડત્રીસો ને એકાવન રૂપિયા, ભીલડી પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, શિહોરી છત્રીસોથી ચાર હજાર પંદર રૂપિયા, ભાંભર તેત્રીસોથી તેતાલીસો ને પચીસ રૂપિયા, પાઠાવાડા બત્રીસો અગિયારથી એકતાલીસો ને અગિયાર રૂપિયા, વિરમગામ છત્રીસો ઓગણચાલીસથી ત્રણ હજાર નવસો ને બાવીસ રૂપિયા, બહુચરાજી પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા, મહુવા પચીસોથી બેતાલીસો પાંચ રૂપિયા, ઉપલેટા તેત્રીસોથી આડત્રીસો પાંત્રીસ રૂપિયા, કાલાવડ પાંત્રીસો પચાસથી આડત્રીસો પચાસ રૂપિયા, બાબરા ચોત્રીસો પંદરથી ત્રણ હજાર નવસો પંચ્યાસી રૂપિયા, જુનાગઢ તેત્રીસોથી આડત્રીસો દસ રૂપિયા, વિસાવદર ત્રણ હજાર ત્રેવીસથી છત્રીસો ને એકાવન રૂપિયા, જામજોધપુર તેત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા, તળાજા ચોત્રીસો પંચોતેરથી સાડત્રીસો રૂપિયા, જામખંભાળિયા તેત્રીસોથી આડત્રીસો ને અઠ્ઠાવન રૂપિયા, અંજાર ચોત્રીસોથી બેતાલીસો રૂપિયા, ધાનેરા આડત્રીસો એકત્રીસથી બેતાલીસો રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી સાડત્રીસો છ રૂપિયા અને દસાડા પાટડી છત્રીસોથી ચાર હજાર બાર રૂપિયા.